ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, દાંતીવાડા, ડીસા, પાલનપુર અને વડગામ વિસ્તાર સહિત જિલ્લામાં છેલ્લા દસ દિવસથી એક ધાર્યો વરસી રહેલ ભારે વરસાદથી ખેડૂતોના મગફળી અને બાજરી જેવા પાકોને મોટું નુકસાન થયા અંગેની રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મળી લેખિતમાં રજૂઆત કરી નુકસાનીનું તાત્કાલિક સર્વે કરાવી સહાય ચૂકવવાની માંગણી કરી છે. માવજીભાઈએ ખેડૂતો દ્વારા મોંઘા ભાવનું બિયારણ ખરીદી મગફળીનું જે વાવેતર કરેલ હતું તે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા મગફળીનો પાક બગડી ગયાનો પણ રજૂઆતમાં ઉલ્લેખ કરી સરકાર પાસે વળતરની માંગણી કરેલ છે. Story report by Suresh Raval, Dantiwada.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.